સ્વાગત છે ફરીથી આપણા નવા બ્લોગમાં. અને કેમ છો બધા? મજામાં હશો? બધાને જય શ્રી કૃષ્ણ અને રાધે રાધે. આપણે ગાઈસ છે ને, જો આ છે ને, આ લીટર એક જો આટલું જ ભરણ હતો ને, લીટર એક આટલું આપણે 25-20 મિનિટમાં પીવાનો હતો, મતલબ કલાકનો પીવાનો હતો. આપણે પી ગયા છે. ગુલ્ફીનો શું કહેવાનું છે, એટલે મજા આવી પીવાની. પણ કાલ તો જોશું આપણે, ઠંડામાં પીશું ને તો વધુ મજા આવે. એમ મેં વાત કરી લીધી. એક વસ્તુ વચ્ચે ભૂલાઈ ગઈ કે નહીં, હા, એનર્જી ડ્રિંક આવે ને જે ચા, એ ભૂલાઈ ગઈ, કારણ કે પહેલો દી હતો આપણો. તો કાંઈ નહીં, આપણે પાઠ પૂજા કરતાં કરતાં જે આપણે પીવાનું હતું પી લીધું ને હવે ફટાફટ આપણે થોડુંક બાકી છે તો ફટાફટ આપણે દુકાને વહી જાય, પછી બાપા આવશે, પછી આપણે જાશું. તો દોસ્તો, આપણે નીકળી ગયા છે ઘરે. આપણે સફરજન લેવા ચા લઈને આપણે આવતા ગયા હતા. હો, આપણે પેલું ચાલુ કર્યું છે બાબત, એમાં બધું કરવાનું છે. સવારે જમવાનું નથી ને ઓલું ફલાણું ઢીકણું ટ્રાય કરવાનું છે, બધું કરી લઈ પછી તમને કેવું ગાઈસ રેડી છે, શું આપણો અભિપ્રાય છે, કરવું ના તો મળ્યા પછી. ચલો ગાઈસ, કેમ છો બધા? મજામાં? ઘરમાં બેઠા હતા આપણે, ત્યાં સાફ સફાઈ કરી આજે. બધું સાફ સફાઈ થઈ ગઈ છે, બધું બહાર સાફ સફાઈ થઈ ગઈ જઈ ગાઈસ. હવે જીરું બીરું હતા એ દેવાઈ ગયા, એટલે કામ હતી એની ગાડી આવી ગઈ, એટલે પૈસા પૂરા. આપણે કાલ જવાનું છે ખંભાળિયા અને ઓલે દી સવારે આપણે ગાડી લઈને આવતા રહેશું વહેલા. બને એટલે તો કાલ જશું ને, એમ કે બને એટલું આપણે વહેલા કરી દેજો, એટલે વહેલા આવતા રહે ગાડી લઈને. પાછા માતાજી જવાને, ચાઉનમાં કુળદેવી ત્યાં છે ચાઉનમાં, તો ત્યાં જશો, નારિયેળ વધારી આવશો, ચુંદડી ગાડીમાં બાંધશે ને ભાઈ. કાલ ઓલી જવાનું છે બાપા, તેથી આપણે આ ગાડી લઈને આવશું તેથી બાપાને જવાનું છે હર્ષદ. તો હું તો મેળ પડે એનો, નકર આપણે જો આપણે તો વેરો નહીં જ આવે, કારણ કે એકને તો દુકાન ગાઈસ રહેવું જ પડે, કારણ કે પૂનમ હોય ને તેથી થોડોક માલ લેવા આવે. પાછો છે શનિવાર, એટલે રવિવાર ને સોમવાર કોઈક રહેતો હોય તો રહેવા આવે, લેવા આવે બટાકાને, મતલબ બધું જોતું હોય તો. બસ કોમેન્ટ કરી દેજો તમને કેવો લાગે છે આપણે મિની બ્લોગ. મળતા રહીશું આગળ. તો ગાઈસ મળ્યા પછી. આજે તો થાકી ગયો, કારણ કે બધું કામ કર્યું અને પાછું તો હમણાં થોડુંક ખોરાકમાં કંટ્રોલ કરવો પડશે. કંટ્રોલ એવું બધું ભૂખ તો લાગતી જ નથી, મેં ટ્રાય કર્યો આજ સવારેથી, તો સારું જ છે. પાવડર અને શું તમને બતાવીશ આગળ જતા, મળ્યા આગળ. બસ આપણે નીકળી ગયા છે ઘરેથી, જમી બમી લીધું છે. હવે આપણે જે રૂટિન ચાલુ કર્યું એટલે જમવું પડે એમ હતું 7:30, તો જમી અને હવે નીકળી ગયા છે દુકાન માટે ખાલી ચક્કર મારવા. ભાઈબંધને બધા હે, ઓલો વિમલો ને બધા, તો એટલા માટે તો નીકળી જાય ગાઈસ ત્યાં ફટાફટ. તો મળ્યા પછી આગળ.
તો ગાઈઝ, આપણે આવી ગયા હતા મોટા પણ ઘરે બેઠા બપોરે કરીને. રાતે અહીં રોકાવાનું, કારણ કે સવારે આપણે વહેલી ગાડી લઈને જવાનું છે. જોઈ શકો તમે, લાદી બાદીને મેં એકદમ રેડી લાદી. હા, બધું તમને દેખાડીને આગળ જોઈ લ્યો. આમાં એકાદી ક્યાં લાદી હતી હરખી ગાઈસ, તમને દેખાડી. જોઈ લ્યો હેને. બાકી તો ગાઈસ, જોઈ લ્યો, એકથી એક લાદી છે, તમે જોઈ શકો છો આમ જોરદાર. તમને દેખાડું, જોઈ લ્યો ગાઈસ, હે એકદમ જોરદાર લાદી છે. મજા આવશે, જોતી હોય તો લઈ જજો. આપણે છે મોટા પાને જે ગટકેશ્વર, તો આગળ તમને કહેતો રહીશ. ગાઈસ, આપણે હતા તો જોઈ લો કેવી બધી લાદીઓ, એકદમથી એકદમ બધી જોઈ લો ગાઈસ, બધી એકદમથી એકદમ. આ બસ ગાઈસ ફેવરેટ છે મારું એકદમ. જોઈ લે ગાઈસ, કેમ છે? આવી લાદી તમારે જોતી હોય તો આપણે ગટકેશ્વર મળી જશે, એકદમ રેડી, વ્યાજબી ભાવે અને સારી કન્ડિશનમાં. તમે જોઈ પણ લાદી જોતી હોય, એક કોઈ એક ધાબા લાદી, ગમે એ લાદી તો મળી જશે ગટકેશ્વર કન્સ્ટ્રક્શન. આ બધું તમારે ટાઇલ્સ જોતી હોય કે ગમે એ જોતું હોય, સંડાસ બાથરૂમનું નોટ ફિટિંગનું કોઈ પણ, આ બધો માલ પડ્યો છે પૂરતો, બધું મળી જશે તમને ગાઈસ, બધું એકદમ વ્યાજબી ભાવે. અને જોઈ લો દરવાજા હે બધાય. તો મળ્યા પછી ગાઈસ. પછી આ છે જે ગટકેશ્વર એન્ટરપ્રાઇઝ, ટાઇલ્સ બધું મળી જશે તમને. એકો એક છે, પતરા છે, બધું એકદમ રેડી. જોઈ લો, લાલ રામકો, પ્યોર રામકો પતરા, બરાબર છે ગાઈસ? મળ્યા પછી. હવે ગાઈસ, આપણે આવી ગયા તો ઉપર પડઘો પડે ગાઈસ. આપણે અહીંયા બહુ રેખડા, મતલબ આ બધું હતું નહીં, હું આવ્યો ને ત્યાં પહેલી વાર ઉપર ચક્કર મારવા હમણાં. બીજા બધું એને ખુલ્લું હતું, હવે ઉપર કાંઈ હતું નહીં. મતલબ અહીંયા દિવાલ બીવાલ કાંઈ નથી, આ બધું હોલ આખો હતો, આખો હોલ એકદમ મસ્તી. હવે અહીંયા તો એનો જે પ્લાન હશે બનાવશે, આપણે તો ખાલી ચેક કરવા આવ્યા કે કેવું ચાલે. બાકી જોઈ લે વ્યૂ, મજા આવી જાય ગાઈસ, વ્યૂ જોરદાર આવે. તો ગાઈસ, મળ્યા પછી. ઓ ગાઈસ, આવો વ્યૂ તમે ક્યાં જોયો? જોઈ લો ગાઈસ, કેમ મજ. અરે ગાઈસ, કેવો મસ્તી આમ જોઈ લો. નીચે નહીં, હું તો એમ કહું કે જ્યાં ઉપર આવ્યા આમ ખંભાળી આખું દેખાય એમ, એવી મોજ આવી ગઈ. હવે આવી ગઈ અહીંયા ને. સાચી વાત કરો ને દિલથી, મોટા પણ ઘરે આવવાની મજા કંઈક અલગ છે, કારણ કે ટાઈમ વયો છે. તમારે જેટલો ટાઈમ કાઢો ને ટાઈમ તમારે આખો નીકળી જાય ફટાફટ.
હું તો આવું જ, ખોટું હું કામ હોય ને એટલે ખોટું હું આપણે આવવાનું આપણું બહુ મજા આવે એમ ગાઈસ. અને ગાઈસ જોઈ લો તમે વ્યૂ, મને વ્યૂ દેખાડવાનું બહુ મન થાય એમ જોઈ લ્યો ગાઈસ. કેમ કે આવો બંગલો આપણા આગળ હોય ને, તો આપણા આગળ નથી પણ મોટા આપણા આગળ છે તો આપણો જ કહેવાય ને. મતલબ આપણું કામ હોય તો થઈ જાય આપણે, મતલબ કામ તો એવું કાંઈ છે નહીં. હું તો ખાલી ચેક કરવા આવ્યો તો મેં કીધું આમ ટાઈમ થોડોક નીકળી જાય, કારણ કે એ તો એના કામમાં હોય, આપણે તો આપણા કામમાં હોય. આપણે કાલે ગાડી લેવાની છે તો આપણે આવી ગયા અહીંયા અને કપડાનું લેવાના હતા એટલે અહીંયા આવી ગયા. બાકી જોઈ લ્યો આમ બધું જનરલ હોસ્પિટલ અહીંથી દેખાય ચોખે ચોખે. તો હું મળતા રહીશું આગળ, અને એવું લાગશે તો ભાઈ બીજી વાર થોડીક ભાઈ ચક્કર મારશું. નીચે ચક્કર મારીએ ને કરી એમ થાય કે ઓલો ક્યાં ગયો, કારણ કે ચિંતા થાય ને, ભલે આપણા ઓલા વડા હોય પણ બીજાના ઘરે આવ્યા એટલે ચિંતા થવાની જ છે કે એને ક્યાં ને વૈયા ગયા બધા. તો ગાઈસ ફટાફટ નીકળી જાય હવે, અને મળતા રહીશું નવા બ્લોગમાં. અને આ બ્લોગ જોતા રહેજો. બાકી જોઈ લઈએ ગાઈસ, તમને દેખાડો આને કમથી બધું વ્યૂ. આ સ્કીપ થોડીક મોટી થઈ ગયા, જ્યાં સમાજ વાળી ગાઈસ. વ્યૂ જોઈ લે તમે ખાલી, તમને નીચે દેખાડ્યું. તો ગાઈસ આપણે આવી ગયા નીચે, દેખાડો તમને હે ને. બાકી હોલ ફટાફટ નીચે વહી જાય. પૂરતો સ્ટોક ગાઈસ, તમારે જોતી હોય દુકાનનું મેં તમને એડ્રેસ તો નથી મોકલો, પણ હું મેળા આવશે એડિટિંગમાં એડ્રેસ મોકલી દઉં. તમારે કોઈ પણ વસ્તુ જોતી હોય છે ઘર બાબતની તમને મળી જશે. મતલબ છે સ્ટાઇલ છે, ધાબા લાદી છે, ગુજરાતીમાં વાત કરું તો, પછી શું કે લાઈન છે જે આપણે સંડાસ બાથરૂમમાં નીચે આપણે મૂકતા હોય એ બધી લાઈન, ટાંકા છે, પીઢિયા છે, ફાફડી છે, માથેના ધાબા લાદી, ઓલી લાદી સ્ટાઇલ, આપણે ગમે એ માતાજીની સ્ટાઇલ તમારે જોતી હોય તો મગવી આપશે, તમે કહેશો એવી મળી જશે. સ્ટોકમાં હશે હાજર મળે તમને મળી જ જશે. અત્યારે તો ભરતો સ્ટોક આવી ગયો છે એની આગળ. તો ગાઈસ ફટાફટ તમારા માટે દિલ ખોલીને રાખ્યું છે બધું, તો લઈ જાઓ. તો ગાઈસ મળે પછી આપણે.